અત્યારે જીવન જીવવાનો સુવર્ણ સમય છે, કારણ કે ટેકનોલોજી એટલી આગળ વધી ચૂકી છે કે આપણું જીવન જીવવાનું સરળ બની રહ્યું છે. પરંતુ ક્યારે કે જ્યારે તમે લોકો તમારી હેલ્થને સાચવો ત્યારે. તો આજે મારે એક સરસ મજાની વાત કરવી છે કે પેટની ફાંદ વધતી જાય છે, હિપ્સનો ભાગ વધતો જાય છે, શરીરનું વજન વધતું જાય છે, શરીર બેડોળ થતું જાય છે અને ઓવરવેઇટના અમે લોકો શિકાર થતા જઈએ છીએ. આવી ફરિયાદો એક ધારી સાંભળવા મળે છે. તો આની પાછળનું કારણ શું છે? તો આની પાછળનું એક જ કારણ છે કે અત્યારે શારીરિક શ્રમ ઘટી ગયો છે અને માનસિક શ્રમ વધી ગયો છે. પહેલાંના જમાનામાં લોકો ઘીમાંથી બનેલી મીઠાઈઓ ખાતા, સુખડી ખાતા, મોહનથાળ ખાતા, અડદિયા ખાતા, ખજૂર પાક ખાતા, સાંજે દૂધ પીતા, સવારે પણ અમુક લોકો દૂધ પીતા. ક્યારેય કોઈના વજન વધ્યા, કોલેસ્ટ્રોલ વધ્યું એવા દાખલા જોવા જ ન મળતા અને બહુ રેર કિસ્સામાં જોવા મળતા. એની પાછળનું એક જ કારણ છે કે એ લોકો પરસેવો પડે એટલો શ્રમ કરતા, પરિણામે બધું પચી જતું અને વધારાનું ફેટ છે, બેડ કોલેસ્ટ્રોલ છે એ પણ પચી જતું. હવે અત્યારે તો શું છે કે આપણે બધું જ ન ખાવાનું ખાઈએ છીએ અને આપણે બેસી જઈએ છીએ, સૂઈ જઈએ છીએ, શ્રમ નથી કરતા, ચાલવા નથી જતા અને ભોજનમાં નકરું એક ધારું, અનાજમાં નકરું ઘઉં, ઘઉં ને ઘઉં, અન્ય અનાજ પણ યોગ્ય માત્રામાં નથી લેતા. ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે કે આપણો ફાંદો વધતો જાય, આપણા હિપ્સ વધતા જાય અને આપણા શરીરનું વજન વધતું જાય. હવે આપણે એવો કયો પ્રયોગ કરવો જોઈએ કે આપણું વજન છે તે આપણે ધીરે ધીરે ઘટાડી શકીએ? તો સૌ પ્રથમ હું તમને ઘરગથ્થુ પ્રયોગ જણાવવા માગું છું. તો પહેલો પ્રયોગ તમે લખી લેજો કે સાંજે એક ગ્લાસ પાણીમાં એક ચમચી ધાણાને પલાળી દેવાના છે, ત્યારબાદ ડીશ ઢાંકી દેવાની છે અને આખી રાત પલાળવા દેવાના છે. ત્યારબાદ સવારે એ ધાણાને પાણીમાં ચોળી નાખવાના છે, ત્યારબાદ એ પાણી ગાળી લેવાનું છે અને એ ધાણાનું પાણી સવારે નૈણા કોઠે ઉઠીને પી જવાનું છે. આ પ્રયોગ કરવાથી તમને લોકોને તમારું જે વજન છે તે ધીરે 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 ઓછું જોવા મળશે, કારણ કે આમાં ફાઇબરની માત્રા સારી છે એટલે તમારા વજન છે તે ધીરે ધીરે ઘટવા લાગે છે. વળી તમારી પાચન શક્તિ મજબૂત થાય છે અને તમારા પેટના રોગોમાંથી તમને મુક્તિ મળે છે. જે લોકોને બેડ કોલેસ્ટ્રોલ છે એ લોકોને પણ આ પ્રયોગ ખૂબ સરસ રીતે કામ કરે છે. ગુડ કોલેસ્ટ્રોલ વધારવાનું કામ આ ધાણાનું પાણી કરે છે અને બેડ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ આ ધાણાનું પાણી કરે છે. તો આ એક સરસ મજાનો પ્રયોગ છે. બીજો પ્રયોગ લખી લેજો કે એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું બંને મિક્સ કરીને રાત્રે પલાળી દેવાનું છે. ત્યારબાદ સવારે એને ધીમે તાપમાને ઉકળવા દેવાનું છે. ત્યારબાદ અડધું પાણી ન બળી જાય ત્યાં સુધી ઉકળવા દો. ત્યારબાદ એ પાણીને ગાળી લ્યો અને જે જે જીરું વધ્યું છે ગાળીને એને ચાવીને ખાઈ જાઓ અને જે જીરાનું પાણી છે તે ધીરે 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 તમે એનું સેવન કરો, એટલે કે એને પી લ્યો. આ પ્રયોગ કરવાથી પણ તમારી જે વધારાની ચરબી છે, ફેટ છે, ફાંદ છે, હિપ્સ છે, શરીરનું વજન છે, બેડોળ શરીર છે, આ બધું જ ધીરે ધીરે લેવલમાં આવી જશે અને તમારું વજન છે તે ક્રમશઃ ધીરે ધીરે ઘટવા લાગે છે. તમારી પાચન શક્તિ મજબૂત થાય છે, તમારા ઓજનો અગ્નિ તેજ થાય છે અને પેટના, કબજિયાતના, આંતરડાના મોટા ભાગના રોગોમાંથી તમને સરળતાથી મુક્તિ મળી જાય છે, કારણ કે જીરુમાં પણ સારી માત્રામાં ફાઇબર રહેલું છે. એટલે આ પણ તમે પ્રયોગ કરી શકો છો. હવે જે લોકોને હાઇપર એસિડિટી છે અને સાથે એનું વજન વધારે છે, તો એવા લોકોએ શું કરવાનું છે? એક ગ્લાસ પાણીમાં એક ચમચી વરિયાળીને મિક્સ કરી દો, ત્યારબાદ તેને આખી રાત પલળવા દો અને સવારે એને ઉકાળી દો. અડધું પાણી ન બળી લે ત્યાં સુધી ઉકાળો, ત્યારબાદ એ પાણીને તમે ધીરે ધીરે ગાળીને પી જાઓ અને જે વધારાની જે વરિયાળી છે એને તમે ઉપર ચાવીને ખાઈ લ્યો. આ પ્રયોગ કરવાથી તમારી પાચન શક્તિ પણ મજબૂત થાય, આમાં ફાઇબર હોવાથી તમને કબજિયાતમાંથી પણ મુક્તિ મળે, એસિડિટીની સમસ્યામાંથી પણ રાહત મળે અને તમારું જે વજન છે, વધારાનું ફેટ છે તે ધીરે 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 ઓછું થઈ જાય છે. હવે અમુક લોકો એવા પણ છે કે એને આ ત્રણમાંથી બધા જ પ્રયોગ કરવા છે એકી સાથે, એક એક પ્રયોગ નથી કરવા, તો શું કરવું જોઈએ? તો તમારે લોકોએ શું કરવાનું કે એક ગ્લાસ પાણી લેવાનું, એમાં અડધી ચમચી જીરું, અડધી ચમચી ધાણા અને અડધી ચમચી વરિયાળી, આ બધું મિક્સ કરીને પલળવા દેવાનું અને રાત્રે આખી રાત પલળવા દેવાનું છે. ત્યારબાદ સવારે તમારે આને ઉકાળી લેવાનું છે. અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકળવા દો, ત્યારબાદ આ જે પાણી છે એને ગાળી લ્યો અને ધીરે ધીરે આ પાણીનું સેવન કરી લેજો નરણા કોઠે, તો પણ તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. હવે આવી કે આ વજન છે તે આપણું શા માટે અચાનક વધી જાય છે? તો આપણે શરીરમાં આપણે વધારાનું ફેટ આપણે બહુ આપી દઈએ છીએ, જેમ કે બ્રેડ, જેમ કે મીઠાઈઓ, જેમ કે વધારે પ્રમાણે તમે લોકો ડીપ ફ્રાય ભોજન લ્યો છો, વધારે પ્રમાણમાં ફાસ્ટ ફૂડ લ્યો છો, જંક ફૂડ લ્યો છો, પછી માયોનીઝનું સેવન કરો છો, બર્ગરનું સેવન કરો છો. આ બધું એક્સ્ટ્રા ફેટ શું કરે છે કે તમારા શરીરમાં પાચન ન થાય ને એટલે બે વસ્તુનું કામ કરે. એક તો તમારું બેડ કોલેસ્ટ્રોલ વધારે અને બીજું તમારું વજન વધારે, અને ત્રીજું પણ એક રોગ તમને આપી શકે છે, કફના રોગો તમને આપી શકે છે. આ ત્રણ વસ્તુનું કામ કરે. એટલે તમારે ભોજનમાં આ બધી બેકરીની આઈટમ છે, કેક છે, બિસ્કિટ છે, ચોકલેટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, પછી પામોલીન તેલમાંથી બનેલા બિસ્કિટ છે, આઈસ્ક્રીમ છે, આ બધું તમે મહેરબાની કરીને ખાવાનું બંધ કરી દેજો. પછી તમે લોકો એવું પણ પ્રશ્ન પૂછશો કે તો ખાવું શું? પરંતુ આપણા શરીરને જે નડતર છે તે બિલકુલ ખાવાનું નથી. દવાઓથી આપણે સાજા રહીએ એની કરતાં ડાયટ પ્લાનથી આપણે સાજા રહીએ એ વસ્તુ વધારે યોગ્ય ગણી શકાય છે. અત્યારના ભોજનમાં તમે ત્રણ ટાઈમ શું લ્યો છો? તો કે ઘઉં, ઘઉં અને ઘઉં. સવારે તો કે ભાખરી અને ચા, બપોરે તો કે શાક રોટલી અને સાંજે તો કે શાક ભાખરી અથવા શાક રોટલી, ત્રણ ટાઈમ ઘઉં જ આવતા. પહેલાંના જમાનામાં લોકો રાગી ખાતા, જુવાર ખાતા, બાજરો ખાતા, મકાઈ ખાતા, ત્યારે એટલા સશક્ત અને મજબૂત હતા. જ્યારે આપણે તો આપણા ડાયટમાં નકરા ઘઉંને સ્થાન આપી દીધું છે. પરિણામે જે ઘઉં સુપાચ્ય ન થાય ને આપણી પાચન શક્તિ મંદ હોય ને બરાબર પચે નહીં, એટલે આપણું વજન પણ વધારી શકે અને આપણને ડાયાબિટીસના શિકાર પણ આ ઘઉં કરી શકે. તો આપણે ઘઉંની સાથે અન્ય ધાન્યોને પણ સ્થાન આપીએ. તો બાજરાનો ક્યારેક રોટલો ખવાય સાંજે, પછી ક્યારેક આપણે મકાઈનો રોટલો પણ ખવાય, જુવારની રોટલી પણ ખવાય. સવારે નાસ્તામાં પણ આપણે આ બધું ક્યાંક ને ક્યાંક રાગીમાંથી બનેલું ખાઈ શકીએ છીએ. તો આ પ્રકારના ડાયટને પણ તમારા ભોજનમાં સ્થાન આપો તો પણ તમારું વજન વધશે નહીં ને ક્રમશઃ ધીરે ધીરે ઘટવા લાગે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો કે જે લોકોને સૂપ પીવાનું મન થાય છે એ લોકો અત્યારની એક ફેશન છે, ટોમેટો સૂપ આપો, ઓનિયન સૂપ આપો, આ સૂપ આપો, આ બધા સૂપ પીવાની ફેશન છે. પરંતુ મગનું સૂપ પીતા શીખી જજો, કારણ કે મગનું સૂપ છે એ નિરોગીતા આપે છે, ઇમ્યુનિટી વધારે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, અનેક રોગોથી તમને મુક્તિ અપાવે છે. એમાં પ્રોટીન પણ સારી માત્રામાં છે. વળી આ મગ લાવે પગ, આ કહેવત ખોટી નથી. અને મગ છે તે વધારાનું ફેટ છે તે ઓછું કરે છે અને તમારો ફાંદો હોય કે શરીરના કોઈ પણ પાર્ટ્સ તમારા વધતા જતા હોય એને ધીરે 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 ઓછું કરવાનું કામ આ મગ કરે છે અને મગનું પાણી કરે છે, આ મગનું સૂપ કરે છે કે પછી ફણગાવેલા મગ હોય કે કોઈ પણ રીતે મગનું તમે લોકો સેવન કરજો. અમુક લોકો દાળ ભાત ખાવાના ખૂબ શોખીન છે કે મારે તો દાળ ભાત જોઈએ જ, મારે દાળ ભાત વગર ચાલે જ નહીં. પરંતુ વજન વધતું જતું હોય તો મગભાત ખાતા શીખી જજો, કારણ કે મગભાત છે એ તમારું વજન વધવા નથી દેતું અને ક્રમશઃ તમારું વજન ઘટાડવામાં તમારી મદદ કરે છે. તો તમને ભોજનમાં શું લેવું શું ન લેવું એ ખ્યાલ આવી ગયો હશે અને તમારું વજન શું કામ વધતું જાય છે એ પણ તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. તો થોડીક જીવનશૈલીમાં બદલાવ તો આપણે લાવવો જ પડશે. હવે રહી ફળાહારની વાત, તો ફળોમાં તમારે કેળા બિલકુલ ખાવાના નથી વજન વધતું હોય તો. અને તમારે અન્ય કોઈ ફળોની વાત કરું તો કેળાની સાથે ચીકુ છે, પછી સીતાફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, આ પ્રકારના ફળો બને એટલા ઓછા લેવાના, એટલે આપણું વજન છે તે ક્રમશઃ વધે નહીં. અને આપણે શાક ખાવા હોય તો શાકમાં લીલા પાંદડાવાળી ભાજી ખાવાની, દૂધી ખાવાના, કંટોલા ખાવાના, પરવળ ખાવાના, તુરિયા ખાવાના, મગનું શાક ખાવાનું, સરગવાનું શાક ખાવાનું, આ પ્રકારના શાક ખાવાના કે જેથી આપણું વજન છે તે ધીરે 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 ઓછું થવા લાગે. અમુક લોકો એવા પણ છે કે ભોજન કરવા બેસે ને એ પહેલાં તો એને છાશ પીવા માટે જોતી હોય છે, કારણ કે છાશના પીવાના તે ખૂબ શોખીન હોય છે. પરંતુ છાશ પીવો તો તમારે છાશમાં ચપટી બે ચપટી સૂંઠ અથવા ધાણા જીરું નાખીને પીવાની ટેવ પાડજો, જેથી એ છાશ સુપાચ્ય થઈ જાય અને તમારું વજન પણ વધવા નહીં દે અને વજન જે વધેલું છે એને ધીરે ધીરે ઓછું કરશે. વજન ઘટાડવું હોય તો એની મુખ્ય અને પરફેક્ટ દવા હોય તો સવારે અને સાંજે ફરજિયાત 30 મિનિટ ચાલવું જોઈએ.
ચાલવાથી વધારાનું ફેટ બંધ થાય છે. ચાલવાથી એક શું ફાયદો થાય છે? જે પતલા લોકો છે એનું વજન સમ થાય છે અને જે જાડા લોકો છે, ફાંદવાળા લોકો છે એનું વજન ધીરે ધીરે ઓછું થાય છે. એટલે ચાલવાની પણ ટેવ પાડજો. હવે જે લોકોનું વજન વધારે છે, કબજિયાત છે, શરીર શુદ્ધિકરણની જરૂર છે, એ લોકોએ હરડેનું સેવન કરી શકાય, ત્રિફળાનું સેવન કરી શકાય. આ બે ચૂર્ણ એવા છે કે જે તમારી વધારાની ચરબી છે એને ઓછી કરે છે. હરડે અને ત્રિફળાનો એક સ્વભાવ છે કે જે જાડા લોકો છે એને પતલા કરે છે અને જે પતલા લોકો છે એને સમ કરે છે. એટલે તમારે હરડે અને ત્રિફળાનું સેવન પણ સમયાંતરે કરી શકાય છે. બસ એટલું ધ્યાન રાખશો એટલે તમારા વજનને ધીરે ધીરે ઓછું થવું જ પડે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.